છે આપણે. બે જાઓ માત્ર, બે જાઓ. હા બસ, હજારોના છૂટા આપો, લાખોના છૂટા આપો, પણ વાતો ઓછી કરો અને જો પછી મજા આવે. હા, એને વીણવા દે મારો દીકરો, ભલે વીણે. આપણે ભજન રાખ્યા એટલે ભજન વધારે ભલે ઉડાડજો પ્રેમથી તમે તમારે. અને વ્યવહાર હોય ને, વ્યવહાર તો આપણે આપવો જ પડે, પણ જે નિમિત્તે ભેગા મળ્યા છે, જે નિમિત્તે ભેગા થયા છે, એ નિમિત્તનું થોડુંક ધ્યાન દેવું આપણે. આજે મુક્તાબેન આજે માં ભગવતીના ચરણમાં હરિના ધામમાં ગયા, તો કાલે તમે હું આપણે જવાનું જ છે, ત્યારે જ રાખજો. કઈ જવાનું થાય કે નક્કી નથી, એટલે મજા આવે છે. નક્કી નથી ને એટલે મજા આવે છે. જો ખબર પડી જાય કે બાપુ તમારે 10 દીમાં ઉપડવાનું છે, તો બાપુનો ખેલ પછી જોવો કે ભાઈ તમારે 10 દીમાં જવાનું છે, પછી ભાઈની મસ્તી જોવો, પછી તમે ભાઈની મસ્તી. બે જાઓ, બે જાઓ. મહાત્મા એકનાથજી હાલ્યા આવતા હતા ને, એકનાથજી તો ભાઈ એને મળ્યો હામો. હું મહાત્મા એકનાથજી મળ્યા, હાલ્યા આવતા તો એને ભાઈ મળીને કીધું, બાપુ અમે માનવ છે, તમે માનવ છો, આ સારા નબળા વિચારો અમને જેમ આવે એમ તમને આવે કે ન આવે? તો મહાત્મા એકનાથજીએ કીધું કે તો બધું મને ખબર છે ભાઈ, સાચી વાત છે તારી, પણ હું તારે કર્મની રેખા જોઉં છું ને તો 15 દી પછી તારું મોત છે, 15 દી પછી તારું મોત છે. હવે વિજય માટે બેસી જાવ એટલે આમ જો હવે રીતે બધા બેસી જાય પ્રેમથી. હવે હા કડ ભેગી હા કડ્યો, બીજું હું આમાં બધા બેસી જાવ એટલે જો મજા પછી. અને છૂટા તમે તારે આમ જો છૂટાની બહુ ઉપાધિ ન કરી, બાધા બાધા દેજો ને હાલશે. બહુ છૂટા હોય તો જ ઉડાડવા એવું ન હોય, બાધું હોય તો ઉડાડી નાખવું. હા બધું બધું હાલશે. અહીંયા 500 ટકો હજારની તો બંધ થઈ ગઈ. હોયા હોયા ગમે એ હાલશે, તમે તારે ઉડાડ આમ દઈ દેવું. શું આ 10 આંસકા આમ મારવા કરતા 100નું એક આંસકો મારો હારો. 100ના છૂટા લઈ દે, 10 નોટું આવે તો આપણે 10 વાર આમ આમ કરવું પડે આમાં. હવે એ કરતા એક વાર નો કરી નાખી, 100નું આમ બેલે દીધું.
આજની રાત આપણે શ્રદ્ધાંજલિની રાત છે અને મરણ પ્રસંગનો કાર્યક્રમ છે. એટલે મહાત્મા એકનાથજીએ કીધું કે ભાઈ મને તો ખબર છે હારા નબળા વિચાર અમને આવતા તને આવતા હોય, પણ મને એટલી ખબર પડે, હું જોઉં છું થોડોક, એટલે તારું કપાળ મેં જોયું ને અને તારી હાથની રેખા જોઉં છું ને, તારું 15 દી પછી મોત છે તારું. તો મુંજાઈ ગયો હું માટી આવ. એ બાપુ હું કયો એ કે 15 દી પછી તારે વિદાય લેવાની છે. હાવ હાસુ બાપુ તો કહેતો એકનાથજી બોલે ખોટું હોય કોઈ દી. અને ભાઈ ગયો ઊભી પૂછડીએ ભાગીને ઘરે આવીને પરિવારને તેડાવી લીધો કે એકનાથજી બાપુએ મને કહી દીધું કે 15 દી પછી તારું મોત છે. ખાટલામાં તો હુઈ ગયો, પડી ગયો પૂરો ડાયરેક્ટ, હાવ હાજો પડી. 15 દી પછી મારે મરવાનું છે. એ વાત માથે એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, 4 દિવસ, 15મો દિવસ આવ્યો તો આને તો અન્ન પાણી છોડી દીધા હતા, મૂકી દીધા કે હવે જાવું ને હું બધું ઘણું ખાવું તો પણ ભાવે નહીં ડોહું. ઈચ્છા તો ઘણી હતી પણ નક્કી થઈ ગયું કે 15 દિવસ પછી જવાનું છે, એટલે બધું મુકાઈ ગયું. હું હાઠીકડા જેવો થઈ ગયો હાવ. ખાટલામાં હૂતો છે, પરિવાર બધો ઘેરો વરીને માથે ઊભા છે. આજ 15મો દિવસ છે, આજે ભાઈનો છેલ્લો દિવસ છે. રામ રામે લઈ લ્યો, સીતારામ કરી લ્યો, જવાના છે, ત્યારીઓ છે. રોંઢો થયો તો એકનાથજી આમથી આવ્યા પાછા સ્નાન કરીને. આ બધા ઘેરો વરીને ઊભા હતા ને આવીને કીધું ભાઈ શું થયું ભાઈ? એક બાપુ જો ને તમે કીધું હતું 15 દિવસ પછી આનું મોત છે. એ ભાઈ હું તો છે અહીંયા આગાર્યો છે, મને જોવા દ્યો છે. હા હું જોઈને કીધું કે ઓલી ઘાત તારી માથે હતી ને વહી ગઈ. તો બેઠો થઈ ગયો, ઊભો થઈ ગયો. હું કયો બાપુ કે હા ઓલી ઘાત નહોતી તારી માથે 15 દિવસ પછી મોત આવવાની તકા એ વહી ગઈ છો. અરે બાપુ ભારે કામ થયું. હવે તું મને તેથી કાંઈક પ્રશ્ન કરતો હતો એ વાત શું હતી? કે બાપુ તો હું તમને એમ કહેતો હતો કે આ હારા નબળા વિચાર તમને આવે કે અમને આવે કે ન આવે, અમને આવે તમને આવે કે ન આવે? તાક મને એક વાત બતાય, આ 15 દીમાં તને કેટલા નબળા વિચાર આવ્યા? કે બાપુ એક નહીં હો. સપના કોના આવતા? પાડાના, યમરાજના, બીજા કોઈ સપનું નહીં. ગાંડા જે 15 દી જે વાતને ધ્યાનમાં રાખ્યું કે એને અમે સાધુ સંતો કાયમ માટે રમેશ માટે ધ્યાનમાં રાખી છીએ, એટલે નબળા વિચારો ક્યાં આવતા જ નથી. એમ મરવું એ સત્ય સનાતન છે, પણ મરવાની રીત છે. મરવું હોય તો નરે એમ મરો, સંશય સર્વે ત્યાગો. હાય હોય એમાં મરી જવું. એ કરતા ભગવતીનું નામ લેતા લેતા ન મરી, ભજન કરતા કરતા ન મરી, સારા કામ કરતા કરતા ન મરી. એક રીત છે મરવાની.
જેની કોઈ ઈચ્છા પૂરી ન કરે ને એની કા મા ભગવતી ઈચ્છા પૂરી કરે ને કા ભગવાન ઈચ્છા પૂરી કરે, પણ ભરોસો જ રાખવાનો તો ઈચ્છા પૂરી થાય. અહીંયા જીવણ સાહેબ ઘોડી લઈ અને ઘોઘાવદરથી ગોંડલ 5 કિલોમીટર થાય ખાલી. વચ્ચે આવ્યા બરાબર, ઘોડીને હલાવતા ગોંડલ આવતા હતા. વચ્ચે વિચાર આવ્યો કે ઓહો, આખું જગત ચાર ધામની યાત્રા કરે ને મારો કઈ પૈસા નહીં, દામ નહીં. વિચાર આવ્યો મગજમાં, કલ્પના થઈ એવી, આખી દુનિયા ચાર ધામની યાત્રા કરે, 68 તીર્થની યાત્રા કરે અને મારો કેદી વારો આવશે? એવી ખાલી કલ્પના કરી વાલા, ખાલી ગોંડલમાં ઘોડલું આવ્યું. જીવણ સાહેબની ઘોડી આવીને બરાબર માંડવી ચોકમાં આવી અને એક વાણીઓ જોઈ ગયો. જીવણ બાપાને બોલે, એ બાપા, એ જીવણ બાપા, અમારી અહીંયા દુકાને પગલા કરો. આવો આવો બાપા, પધારો બાપા, પધારો. અરે બાપા, મારો શું કામ છે? અરે પધારો ખરા બાપા, આવો તો ખરા. બેહાડ્યા, આશ્વાસન દીધું, આદર ભાવ દીધો. આખો પરિવાર હમાવીને બચુભાઈ ઊભી ગયો. કીધું બાપા, જો તમે અમારી ભેગા આવતા હોય તો અમારે ચાર ધામની યાત્રા કરવી. ખાલી 2 કિલોમીટરમાં ઈચ્છા પૂરી. બાપા, જો તમે અમારી ભેગા આવતા હોય ને તો મારે 68 તીર્થ ને 4 ધામ કરવા છે. જીવન બાપા કે બાપા પાકું તો હાલો, હું આવું, બીજું હું. આમ ઈચ્છા પૂરી થાય. આપણી વચ્ચે સંતો પધારે, પ્રેમથી તાલી વધાવો વાલા. પધારો પધારો બાપા. વાહ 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 ભાઈ, આપણી વચ્ચે સંતો પધાર્યા છે, પ્રેમથી તાલી વધાવો અને આવો, પધારો પધારો બાપા. ભગવાન હું છું ગોકુલની ગોવાલણ કનૈયા, એ તમે કેના માંગો છો દાન? દાસ જીવન સત ભીમના ચરણે પ્યાલો પીધા છે પ્રમાણ. દાસ જીવન સત ભીમના ચરણે પ્યાલો પીધાના છે પ્રમાણ.
એવો જીવણ સાહેબનો વિરહ અને ગોપી ભાવ. માંથી કોઈ મોટું નહીં, જગદીશ હોય કે જળધર, હવ કોઈ નમાવે શીશ, માં ભગવતી આગળ કવિ હાલ કે. એમ માંથી કોઈ મોટું નથી, આપણી જન્મ દેનારી હોય તો ભલે, અને માં ભગવતી પરા શક્તિ હોય તો ભલે, એનાથી કોઈ મોટું જ નથી વાળા. આ સૃષ્ટિમાં જે લીલા દેખાય ને એ માં છે, પ્રકૃતિ કહેવાય. અને ચેતન તત્વ જે બિરાજે છે અંદર એ બાપ છે. એ બાપ છે, અણઘડ છે, એ ઘડ્યા વિનાનો દેવતા છે, પણ છે ખરો એ પાકો છે. વાવણી વાવા જઈ માંડવીનો આપણે દાણો નાખી, 5 દી થાય તો કોટો ફૂટે, 10 દી થાય તો એવડું ઝાડવું થઈ જાય, વળી મહિનો દી થાય તો થોડું એવડું મોટું થઈ જાય. આ કોણ વધારે છે, કોણ અંદરથી એને? ઈ બાપ છે. આપણે ન હોય નાના હોય તેવડા હોય ને પછી ધીમે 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 કાતરા ફૂટે મૂસ્યું ના, આપણે એવું જ છે એમ. હા, આ જો ને, જો લઈ જાય, જો લઈ જાય અને એને 20-25 વર્ષ પછી જોઈજો તમે, લ્યો એ મોટો કરે ને એ બાપ છે. બાકી તો માના ચરણમાં તો આપણે આવી ગયા છે, માના ખોળામાં આવી ગયા છે, માની રચનામાં જ આપણે છે. પણ મોટો જે કરી રહ્યો છે ને એ મારો બાપ છે, એ આપણો બાપ છે બધા. એનો ચેતન તત્વ જેને કહેવાય, ચેતન પુરુષ. પવન આવે ખબર પડે પણ દેખાય નહીં, આવો ભગવાન છે. સાકાર લીલા ઘણી છે ભગવાનની. ભગવાન રામ તરીકે આવ્યા, ભગવાન કૃષ્ણ તરીકે આવ્યા, રામદેવજી મહારાજ તરીકે આવ્યા, 24 અવતાર છે ભગવાન. એમ તો લીલા ઘણી, પણ ઓરિજિનલ રૂપ એનું આ. કિતના લંબા કિતના છોડા કિતના બ્રહ્મ કા અનુમાન, કેવડો ભગવાન છે. કોઈ સંતોએ કીધું આભથી ઊંચો, આભનું કાંઈ ન આવે, એનાથી મોટો ભગવાન છે. પવનથી ઝીણા, પવનથી તો ઝીણો ભગવાન છે. હવે પવન નો દેખાય તો આ તો ક્યાંથી દેખાય? એમ એ ચેતન તત્વ પરિબ્રહ્મ પરમાત્મા છે. અને મા તત્વ જે આ પ્રકૃતિ દેખાય ભગવાન વિષ્ણુ નારાયણ અને મા લક્ષ્મી બેઠેલા બે. મા કે મારા ભક્તો મોટા અને બાપો કે મારા ભક્તો મોટા. કે તો હાલો જોઈએ, આપણે જોઈએ કોના ભક્તો કેવા છે, જોઈએ. માં લક્ષ્મીજી ભગવાન નારાયણ આવ્યા, મૃત્યુ લોકમાં ઉતર્યા. તો કોઈક વડલ ગામનો મુખી માણા મરી ગયેલો, તેની વાહે કાણિયા જાય તમારે 2000 હજાર જેટલા, 1000 જેટલા કાણિયા, અને મોર નનામી હાલી જાય. અને વાહે બધા બોલતા જાય, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, લઈ લ્યો આમ.
છેલ્લે તો શું હોય યાર, છેલ્લે કઈ વધે નહીં ભાઈ. રામ બોલો ભાઈ રામ, તો કે રામ. હાલો ભાઈ આમ ઉપાડ્યા. ભગવાને માતાજીને કીધું, જોવો આ મારા ભક્તો 1000 રામ નામ બોલે છે. માય કે જોઈ લ્યો. બેજા દીકરા બેજા, આ મારા દીકરા અહીંયા બેઠા બેઠા જ વાતો કરશે. બેજા બેજા મારી બે, આમ જો એ હવાજ, એ હવાજ, આ હવાજ કે તું બેજા. હા, તો અહીંયા હામો આવતો, અહીંયા હામો આવતો. હા, ખોટી હાકડમાં કેમ બેહો, હેઠું બેહું હાકડ ભોગવવી. માને ભગવાને કીધું, જોવો મારા ભક્તો 1000 નામ લે છે, મારું નામ લે છે. બરાબર 2-2 હજાર નીકળેલી હું બરાબર. હા, હો હો ની કોરી નોટું નીકળેલી, ઓલી મોટી ફાફડા નોટું નથી પેલા નીકળી હતી, કોરે કોરે નીકળી. માય કે જોઈ ભક્તો જરાક હોના બંડલના ઘા કર્યા માથે માતાજી. હું તો અડધા ભક્તો જોઈ ગયા. હું એમાં કે પૈસા ઉડે કે લક્ષ્મી ઉડે. તો રામ બોલો ભાઈ રામ ભૂલાઈ ગયો ને કે હાલો ભાઈ આમ વીણવા મીડ્યા. ભગવાનને કીધું હોય કે તો મારી વાહ પીડાઈ ગયા. 250 ગયા, 250, 750 વહી ગયા. 250 કેસે મૂક્યો? ઓલા કે રામ બોલો ભાઈ રામ, આ કે હાલો વીણતા. ભગવાને માતાજીને કીધું, જો 750 છે ને એ પાકા છે, હલે નહીં, ગમે એટલો વરસાદ કરો તમે તારે જાઓ, તમારી માયા ફેલાવો. કે ભગવાનને કે હજી રેવાય દ્યો. કે ના ના એ ન લઈ. થોડાક આગળ હાલ્યા તો બરાબર 500 નો ટકો નીકળેલો, 500 નો ટકો. માતાજી ઉપરથી વૃષ્ટિ, 500 ની વૃષ્ટિ આમ આમ કરી અને નકરી નોટું દેખાવા માંડી. ઓલું બધું ભૂલાઈ ગયું. રામ બોલો ભાઈ રામ, હાલો ભાઈ હા. 250 પાછા ગયા, ખાલી 500 વહી ગયા, ખાલી 500 વહી ગયા. ભગવાન કે ભક્તોમાં ભગાણ પીડ્યું છે, મારા ભક્તોમાં ભગાણ પીડ્યું છે કે કોઈ વાંધો નહીં. માતાજી કીધું જો આ 500 છે ને 500 500 પાકા છે, એમાંથી એક દોરા હોય ફેર ન પડે, મારા ભક્તો છે કે. માં કેમ? હા હા કે અજમાવો તમારી માયા. બરાબર 1000ની ઓલી લાલ નો નીકળે, લાલ 1000ની નીકળેલી બરાબર. હા માતાજી થોડાક બંડલ ફેંક્યા માથે, તો પાછું ખાલું એક પીડ્યું 250 રૂપિયા. રામ બોલો ભાઈ રામ, તો હાલો આમ.
250 ખાલી વૈદ્યા હો. ભગવાન કે માતા કે જોયું આ 250 જ રહ્યા છે હોય કે હવે 750 તો ગયા છે. તમે કહેતા ને મહાન છે મહાન છે ભક્તો મારા, કે 250 પાકા છે, આમાંથી તો કે આમ પાછું ફરી નહીં જોવે કે એમ હજી એમ કયો કે હા. થોડાક આગળ આલ્યા, રામ બોલો ભાઈ રામ, હાલો આમ થોડાક આગળ હાલ્યા તો માયા બરાબર 2-2 હજારની બરાબર કોરે કોરે નીકળેલું, 2-2 હજારની, ઓહો તો બંધ થઈ ગઈ મારી દીકરી. 2-2 હજારની હજાર હજારની બંધ થઈ ગઈ મારી દીકરી. એટલે એ માતા 2-2 હજારનું બંડલ માથે આમ આમ ફેરવે, આમ ફરકાયું. તા તો એટલે 250 હતા ને ચાર વૈદ્યા ખાલી, દોણી વાળો અને ચાર કાંજિયા, ચાર જ વૈદ્યા હો, 250 ગયા. ભગવાન કીધું જોયું કે આ ચાર છે ને, આ ચાર છે ને એવા છે હલે નહીં, એમાંથી ખીલી કટકો ન થાય. માતાજી એમ કે હા. પછી આ રૂપિયા મૂક્યા પડતા ને પછી હીરા ને ઝવેરા એ મોતી ને માણેક ને માતાજી ઢગલો કર્યો માથેથી. તો એલો દોણી વાળો તો દેવતા ઠલવી હીરા ભરવા માંડ્યો. દેવતા ઠલવી અંદર હીરા ભરવા માંડ્યો. માતાજી કે જો ચાર તો જેટલો હાથમાં એટલો લઈને ગયા. ઓલો હૂતો તો ને પછી ભગવાને કીધું કે લ્યો, માને કીધું ભગવતી હવે તમે આની માથે જેટલું વરસાદ કરવો એટલો કરો, તો આની માથે તમે આની અડે. માતાજી કે એમ ખાઈ નો અડે. અઢળક ધનનો ને અઢળક જવારાતનો ઢગલો કર્યો માથે, ઓલાનું રૂવાડું નો ફેરક્યું. તે માતાજી કે આ ભગત પાકો છે. તે કીધું કે એમ ઈ પાકો તો છે પણ એમાં હું નથી, મારી જો હાજરી હોય ને તો તમારી કિંમત હોય. ભગવાન નારાયણે કીધું એમાં હું નથી એટલે નો અડે. જો મારી હાજરી એમાં હોત ને તો એનું આની જેવું દોણી વાળા જેવું થાત, એ નનામે મૂકીને ભાગત. એટલે માં છે ને એ પરમપિતા અને માં બે તત્વો એક છે. એટલે માને યાદ કરી મીઠા રે મધુ.